જી સાહેબ.
બારડોલી રૂરલ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે બે અજાણ્યા ઈસમોએ એન્ટી કરપ્શનના અધિકારી હોવાની ઓળખ આપી ફરિયાદી પાસે વીસ હજાર રૂપિયા રોકડાની માંગણી કરતા બારડોલી રૂરલ પોલીસ સ્ટેશનના અધિકારી તાત્કાલિક કડોદ ગામે પહોંચી ગયેલ અને ઇકો સાથે આવેલ બે ઈસમોને પકડી પાડેલ. આ બનાવની વધુ તપાસ કરતા આ ઇકોમાં લાકડી સાથે એકતા એન્ટી કરપ્શનના નામના લખેલ પ્લેટ મળી આવેલ, સાથે લાકડી મળી આવેલ. આ આરોપીની ઝડપી કરતાં તેમની પાસે બે મોબાઈલ ફોન મળી આવેલ, જેથી આરોપી વિરુદ્ધ વિગતવાર ફરિયાદ લઈ ગુનો દાખલ કરવામાં આવેલ. આ આરોપીઓને અટક કરવામાં આવેલ. એની પૂછપરછ કરતાં બંને આરોપીઓ એક સતીશકુમાર બિપિનભાઈ ગામિત તથા બીજા મહેન્દ્રભાઈ ગોવિંદભાઈ વસાવાનાઓ હોવાનું જાણવા મળે, જેઓને કાયદેસર અટક કરી તપાસ હાથ ધરવામાં આવેલ છે. તેઓ વધુ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ તે બાબતે પણ વધુ પૂછપરછ કરવામાં આવી રહેલ છે.
ઇકો ગાડી પર શું લખવામાં આવ્યું હતું સાહેબ?
ઇકો ગાડી પર જે નંબર પ્લેટ મળી આવેલ એમાં એકતા એન્ટી કરપ્શન લખેલ પ્લેટ મળી આવેલ છે. એ ઉપરાંત india નોન જ્યુડિશિયલ નામનો આગળના ભાગે તથા રિયલ india ઓનર એમ નામનો એક લેબલ લખેલ મળી આવેલ છે.